vadodara શહેરમાં આવેલ સયાજી હોસ્પિટલના તબીબો દ્વારા સ્ટાઇપન વધારાની માંગ સાથે રેસિડેન્ટ સાથે ઇન્ટર્ન તબીબોએ કાળી પટ્ટી બાંધીને વિરોધ પ્રદર્શન કર્યું હતું. vadodara શહેરના મધ્યમાં આવેલ સયાજી હોસ્પિટલમાં ફરજ બજાવતા તબીબોને છેલ્લા ચાર વર્ષથી સ્ટાઇપન વધારાની માંગ કરી રહ્યા છે, ત્યારે આ તબીબો આજે ઓપીડી અને તાત્કાલિક સારવાર વિભાગમાં ફરજ બજાવતા કર્મચારી નજરે પડ્યા હતા. ત્યારે આજે બરોડા મેડિકલ કોલેજના પાંચસો જેટલા રેસિડેન્ટ અને બસો પચાસથી વધુ ઇન્ટર્ન તબીબો આ કાર્યક્રમમાં જોડાયા હતા. સરકાર દ્વારા જીઈએ એમઈઆરએસની ફીમાં એંસી ટકાનો વધારો કરવામાં આવ્યો છે, ત્યારે આ ફરજ બજાવતા તબીબોને સ્ટાઇપન વધારાની માંગ કરવામાં આવી હતી. આ તબીબો દ્વારા આજે ઓપીડી અને તાત્કાલિક સારવાર વિભાગ ખાતે કાળી પટ્ટી ધારણ કરીને શાંતિપૂર્વક ફરજ બજાવી રહ્યા છે અને છેલ્લા ચાર વર્ષથી આ તબીબોને સ્ટાઇપન વધારવામાં આવ્યું નહીં, જેને લઈને આજે સયાજી હોસ્પિટલના તબીબો દ્વારા સ્ટાઇપન વધારાની માંગ સાથે રેસિડેન્ટ સાથે ઇન્ટર્ન તબીબોએ કાળી પટ્ટી બાંધીને વિરોધ પ્રદર્શન કર્યું હતું.
અ, નમસ્કાર, Doctor Gopal Gori, second year microbiology resident doctor, S S G hospital. આજ રોજ ઇન્ટર્ન ડૉક્ટર અને રેસિડેન્ટ ડૉક્ટરના જે સ્ટાઇપન મુદ્દા બાબતે અ, ગુજરાત સરકાર દ્વારા જે એમનો જીઆર હતો, પોતાનો જીઆર બે કે ત્રણ વર્ષ પછી એમને જીઆરને અમલીકરણ કરવાનું હોય કે દર અ, ત્રણ વર્ષે જે ઇન્ટર્ન ડૉક્ટર હોય અને રેસિડેન્ટ ડૉક્ટર હોય એના મોંઘવારી ભથ્થા પ્રમાણે એનું સ્ટાઇપન ઇન્ક્રીમેન્ટ થતું હોય છે. પરંતુ કોઈ કારણસર સરકાર દ્વારા આ વર્ષે આ ઇન્ક્રીમેન્ટ ન આપવાના કારણે રેસિડેન્ટ ડૉક્ટર અને ઇન્ટર્ન ડૉક્ટરની બહુ તકલીફ પડી રહી છે, જેના કારણે આપ જોઈ રહ્યા છો કે અમે લોકો આજે જસ્ટ અમે શાંતિપૂર્વક વિરોધ નોંધાવી રહ્યા છીએ અને સરકારને યાદગીરી અપાવી રહ્યા છે કે તમે જે સરકાર તમે બોલ્યા હતા ત્રણ વર્ષ પહેલાં, એ તમે હવે અમલીકરણ કરો. જ્યારે તમે જોઈ શકો છો, આજથી બે ત્રણ દિવસ પહેલાં સરકારે જીએમઈઆરએસ મેડિકલ કોલેજ અને મ્યુનિસિપાલિટી મેડિકલ કોલેજ છે એમાં એંસી ટકા ફી વધારો કર્યો. જો એંસી ટકા સરકાર ફી વધારો કરતી હોય જીઆર પ્રમાણે, મોંઘવારી ભથ્થા પ્રમાણે, તો અમારે પણ જો સ્ટાઇપન અને જે રેસિડેન્ટનું સ્ટાઇપન છે એના માટે વધારવા માટે સરકારને અમે અપીલ કરીએ છીએ અને સરકાર સાથે અમે એવી આશા રાખીએ છીએ કે જલ્દીમાં જલ્દી પોઝિટિવ નિવાડો લેખિતમાં અમને મળે એ સાથે અમે જે.